નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં છેલ્લા સિત્તેર વર્ષથી સિદ્ધનાથ તળાવ ખાતે કાન્તારેશ્વરી યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના અત્યંત ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. વડોદરામાં ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે અનેક મંડળો દ્વારા વિવિધ ટીમ અને આકર્ષક ડેકોરેશન સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વડોદરાના સિદ્ધનાથ તળાવ ખાતે આવેલ કાંતારેશ્વર યુવક મંડળ દ્વારા સિત્તેર વર્ષથી સ્થાપના થઈ રહી છે અને આ વખતે પેપરની પસ્તીમાંથી ઇકો ફ્રેન્ડલી ભવ્ય મૂવિંગ ડેકોરેશનનું આયોજન કરાયું છે, જેમાં શ્રીજીને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ સ્વરૂપે દર્શાવવામાં આવ્યા છે. આ ડેકોરેશનને જોવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી રહ્યા છે.
કાંતારેશ્વર યુવક મંડળ, સિદ્ધનાથ રોડ, વડોદરા. આ મંડળ અમારું લગભગ સિત્તેર વર્ષ જૂનું છે અને અમે સિત્તેર વર્ષમાં દસ વર્ષથી છેલ્લા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. એમાં ન્યૂઝપેપર જે વધેલા હોય એમાંથી જ બનાવીએ અને બિલકુલ ડિસ્પોઝલ થઈ જાય, પર્યાવરણને કોઈ નુકસાન નથી, કંઈ નથી. અને દરેક ટાઈમે આ જે વધેલી વસ્તુ છે, સ્કૂલો છે, કોઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં આપી આવીએ છીએ અને આમ ઘણી લોકોનું ખુશ ખુશ થઈ જાય છે. અને કૃષ્ણ પર જ આખું થીમ ચાલે છે દસ વર્ષથી. આની પહેલાં અમારું હતું કૃષ્ણ જન્મ, પછી ગોવર્ધન પર્વત, એવું બધું કૃષ્ણ પર જ ચાલે છે.
આ વખતની થીમ શેના પર?
આ પર છે કાળા નાગ પર છે અને આ થીમ કાળો નાગને દમન કરીને ભગવાન ઉપર લઈ આવે છે શેષનાગ યમુનાજીમાંથી.
કેટલા દિવસના ગણપતિ છે?
લગભગ ચાર મહિનાથી અમે લોકો કામ કરતા હતા. આમાં અમારો ઓડિયો મેનેજર અલગ છે, એડવર્ટાઇઝ અલગ છે, પછી આર્ટ ડાયરેક્ટર અલગ છે, એવા પાંચ જણા અલગ અલગ પાર્ટ છે.
ગણપતિ ગણપતિ કેટલા દિવસના હશે?
ગણપતિ દસ દિવસના છે.
કેવી રીતે વિસર્જન કેવી રીતે કરો છો?
વિસર્જન અમે અહીં જ કરીએ, નહીં સાઉન્ડ સિસ્ટમ કશું નહીં, સાદું સિમ્પલ, જે પર્યાવરણને નુકસાન ના થાય એ રીતે.
શું સંદેશો આપવા માંગશો?
સંદેશો એક જ છે કે પર્યાવરણને નુકસાન નહીં ને આ મેસેજ એક ભગવાનનો લોકો સુધી જાય એ જ અમારો હેતુ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.